શું બનાવે સારી?
શી ખબર યાર, જો કે.
હે, શું બનાવે સારી? સાપરું કને રહેવા માટે?
કોઈને નહીં.
તો ચમ બનાવ્યું છે આવું? આવું સાપરું હોય?
આ ચકી ને ચકી.
અને આ કોકો શાનું છે? ચકીને બે હારું. અને ઉપર પત્ર બીજું નાખવા નથી? હા, ઓમાય, આ ઉપર તમે મેલો હડો હવે તો પડી ના જાય બધું, ગોઠવો બધું. આ સાપરું મોટું કરી બનાવે છે આવું આ? એમ? વન ઉપર શું મેલ્યું તું? એમ, અને ફેર પૂળા મેલજો આના ઉપર. કોટા ના વાગે હો પાછા. આ તો સંપલ કેમ નહીં પડતો તું? હે? એ શું લીધું છે હાર્યું તમે લીધું ઈ? આ શું લઈને હેડ્યા? પૂરું સાપરું બનતા કેટલો ટાઈમ લાગશે? હે? પૂરું સાપરું બનતા કેટલો ટાઈમ લાગશે? હે? પૂરું સાપરું બનતા કેટલો ટાઈમ લાગશે? હે? ઉપર પથ્થર નાખવા પડશે. પથ્થર નાખવા પડશે ઉપર. ઉપર. પડી જાય તેમને. જ્યાં જ્યાં છોકરા પેલા આવો સાપરો બનાવતા, જો હજી અમારા કૃષ્ણા કાકો બે કાકો ભત્રીજો સાપરું બની રહ્યા છે. આ શાના બદલે સાપરું બનાવ્યું? રમવા બદલે? 2000 કે મોય 2000 કે મોય 2000 ને હવે હવે પેહી જા. 2000 કે હેડ મોય. આ ઓમથી ઓમ નીકળી જાય તું આર કે. ઓમથી ઓમ નેસા ઉપર અરે ના પડી જાય પાછું. ગળીને નીકળી જાય મોય. બસ મોય બે દો ને, બે દો હવે. બે દો હવે. એટલે મજા આવી જી.
આ શું બનાવ્યું તે હર્યો બધું આ?
સાપરું કે?
અને મોય તો શું પડ્યું છે બધું આ? આશી પડ્યો, આશી ઊંધો માર્યો છે. એ પડે લેતા થાપડું. આશી છે ને ઘર છે ને ટ્રેક્ટર ને પલટી મારી છે ને એક આ ગાડી બારી પડી છે ને એક આ પડ્યું ને ઓછી ઓછી ઓમ નીકળી જાય. આ બધા હું નીકળો હોય તારે બસ એથી નાસ્તા થાય પેલી બાજુ નીકળો હડો. નીકળી જડો. આ સાપડું આ ત્યાં તો એ વારનું ઉઠી જાય. અલ્યા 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 અલ્યા, પછી બે હતા, પછી બે હતા. સાધન જોતું માં શું શું છે એ?
એમ કોઈ એક ઘર છે ને કો.
અને આ તે શું બનાવ્યું છે? આ શું બનાવ્યું છે?
લે આ ગાડી.
એ કના ભલે ઘર બનાવ્યું છે આવું? માં ગાડી છે ને ટ્રેક્ટર છે ને કબૂતર છે ને ઘણું બધું આઈટમ છે મોય. એ જો આ તાકો. અલ્યા અલ્યા ને મો તો કેટલી આઈટમ છે આમ કરી દે. હમણાં તમે બનાવતા હતા મસ્ત બનાવી દો. કબૂતર છે, ટ્રેક્ટર છે, ઘર છે ને હાથી છે ને ગાડી છે ને ખટારો છે ને. આ ઘર ભાડે હાલવાનું છે રેવા?
હા કે?
ભાડે હાલવું રેવા? હા, શું કે હે? ઓ ભાદરો નીકળી જાય રે હવે.
ઓમ ને હાય.
આ ત્યાં તો હળવે હળવે જા દે, હળવે હળવે પઈ જા બસ. હવે ઓલી સાઈડ નીકળી જા રે.
અડધા નથી.
હા, નીકળી જાઓ ભાઈ. આ ટાબુ ચા ભરાયું ઉપર? હમણાં ભરાયું એ? આના ઘર ભાડે હાલવાનું છે અને આ ગાડી ને બધું. હવે આ તો થોડો નાસે જ થોડોક હવે.
નાસો.
ના ચડો.
નાસો બેન.
હા, મજા આવી જબર હવે છે તું તો. હા, શું વાસ આઠ આઠ. પણ આ ઘર તો મસ્ત બનાવે તે હારી મને તો જબર બેટા કે મારું મોય જોવા દે ને બહાર તો દરેક મેન્યુ નોખેલ લાગે છે, પણ મોય તો આ ટ્રેક્ટર પડ્યું છે ઊંધું ને આ મારું એક ટાયર નાખવાનું છે ને આ આશી બાપડો પડી ગયો છે ને ઘર ને આ ખટારો ખટારો, આ ખટારા ટેન્કર છે જતા છેલ્લો ભાગ.
નહીં, ટેન્કર.
હા.
છેલ્લો પેલો છે.
અને આશી અને આ કબૂતર, આ કબૂતર છે ને આ ટ્રેક્ટર ટાયર નથી ને આ ઘર છે ને મોય બીજા ચાદર તમે ઘણા નથી એટલે એક આ ગાડી આઈ, બે ગાડી આવી છે ને. એ હે, અલ્યા પડ્યું, એ પડ્યું, અલ્યા હેડ તો, હેડ તો પડ્યું. હા, હાય હાય, પડ્યું પડ્યું પડ્યું. હવે શું કહેશે તારે?
બીજું બનાવશે ને.
અને આવું ઘર તમે બનાવો, તમને બોલાવજો, ઉદઘાટન કરો એટલે હો. જમણા બીજો રાખજો પાછા હો. કુવાસુ પર જમાડો પાસે એમને એમ ના ઘરમાં રહેવા જરાય. નવું ઘર બનાવો ને આપણે નવું ઘર એ હે તો આપણે પોસ કુવાસીઓ જમાડવી પડે, ખબર છે ને? તો અમે પોસ કુવાસીઓ જમાડશો? હા, શું કોમ? નવું સાપરું બનાવશો એટલે આમ તાકજો, આમ તાકો. નવું સાપરું બનાવશો એટલે પોસ કુવાસીઓ જમાડશો? શું બનાવશો જમવામાં? શું બનાવશો?
પૂરીયું, દાળ ભાત બધું એ.
એમ? અને અમને બોલાવશો? અને સાહ લાવશો, સાહ?
બધા શાક બધું એ.
શું વાત છે!
બધા આવશે.
કોણ કોણ આવશે?
બધા.
એમ? બધે કોઈ?
આખું ગોમ.
આખું ગોમ?
ઓવે.
આ જમણવારમાં?
ઓવે.
ઓમ તાચીન કો, ઓમ અમાર હોમાં તાચીન.
ઓવે કે?
ઓવે.
એમ? બીજું કોઈ કેવું છે તમારે?
ઓવે.
બોલો તા, શું કેવું છે?
દૂધ રાખવાનું છે બધું.
ઓહો, શું રાખવાનું છે?
દૂધ બધું, કેરી રસ, શેરડી નો, પપૈયા નો, પપૈયું બધું એ. બધા આવવાના છે.
અને બીજું શું શું, મીઠાઈમાં શું શું બનાવવાનું છે?
મીઠાઈમાં?
હા.
રસગુલ્લા.
રસગુલ્લા.
ગુલાબ જાંબુન.
ગુલાબ જાંબુ.
પછી?
પછી ચોખા.
ગુંજીના લાડવા.
ગુંજીના લાડવા, પછી ચોખા.
અને શાક શેનું રાખશો?
શાક બટાકાનું.
હા.
અને આ શાનું?
હા.
આમ આ ફળિયાનું.
ફળિયાનું?
ઓવે.
શાક?
શાક બધું.
કે રસ ને બધું એમ?
ઓવે.
દાળ ભાતે ખરું?
ઓવે.
શું વાત છે! મોહનથાળ કેટલા વિના, કેટલા કલર વાળા?
એક કલર વાળા.
એક કલર વાળા?
ઓવે.
અને હલવો બીજો કોઈ?
હલવો ને બધું એ.
શેનો હલવો રાખશો?
ગાજરનો.
શું વાત છે! શેનો?
ગાજરનો.
હારું, ગાજરનો હલવો પાછો મને ખવડાવજો પાછો, હો કે?
ઓ.
નક્કી જ બોલાવશો ને?
ઓવે.
નક્કી આમાં કઈ આ બધું ખાવા ચી જગ્યાએ આવતા, એડ્રેસ આલજો, તમારું સરનામું ક્યાંનું હે? સરનામું તમારું?
આઈ ગયું.
ઉટરમાં? ચાલો, આવજો, બાય બાય કહો. કે ભાઉ કાકાના વિડીયોને લાઈક ને શેર કરી દેજો એમ કે.
શેર કરી દેજો.
ફેર કે ભાઉ કાકાનો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો એમ કહો. <laughs> ચલો, આવજો તાર, હો, બાય બાય હો. એલા ભાઈ સાપરું બનાવશે, અમે આવશે હો. આવજો, બાય બાય.